નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છ એ છ ટકા છાછા. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ. રાજકોટની જો વાત કરીએ તો ચૌદસોથી પંદરસો ને અઠ્યોતેર, સાવરકુંડલા ચૌદ અગિયારસોથી ચૌદ ચૌદસોથી ત્યાસી, જામજોધપુર તેરસો સિત્તેરથી પંદરસો ને એકત્રીસ, અમરેલી નવસો બાણુંથી પંદરસો ને ચુમ્માલીસ, બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો ને એકાવન, જેતપુર નવસો સત્તરથી પંદરસો ને સત્તર, જસદણ પંદરસો બારથી પંદરસો ને બેતાળીસ, કાલાવડ બારસો સત્તરથી ચૌદસો ને અડસઠ, બાબરાની જો વાત કરવામાં આવે તો તેરસો સાઠથી સોળસો પૂરા, જામનગર આઠસો નેવુંથી પંદરસો પૂરા, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને એકાવન. તો આ હતા સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ.